અને બહુ જોરદાર છે. જુઓ આ મૂર્તિ, તમને સરસ મજાની અહીંયા મૂર્તિ મળી રહેશે. તો આ રીતની છે બધી મૂર્તિ. અને આગળ તમને હવે બતાવવાની છે બે એક નાની મૂર્તિ છે તે તો મજાની અલગ અલગ રૂપમાં છે અને બહુ જોરદાર મૂર્તિ છે. તો તમે લોકો પણ આ મૂર્તિ પણ ખરીદી શકો અને બહુ સરસ મજાની મૂર્તિ અત્યારે છે. સરસ મજાની મૂર્તિનું અત્યારે કલર કામ ચાલી રહ્યું છે. તો જુઓ અત્યારે અહીંયા કલર કામ.
તમે જો અમારા વિડીયો જોઈને અહીંયા મૂર્તિ લેવા આવશો ને તો તમને વ્યાજબી કરી દેશે. હું તો આખું ઊભું કરેલું છે મૂર્તિમાં.
અને આ કામ કરવામાં અમને છે ને તો 4થી 5 મહિના કામ કરવામાં અમને ખાલી લાગ્યા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છે? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો ટૂંક જ સમયની અંદર દોસ્તો જે ગણેશ ઉત્સવ આવેલો આવે છે, તો ગણેશ ઉત્સવની અંદર તમારે ગણપતિ દાદાની મૂર્તિ બેહાડવા માટે જોતી છે તો ક્યાં મળશે, કેટલી રેન્જમાં મળશે અને કેવી મૂર્તિ મળશે એ જોવા માટે અમારી ચેનલમાં કન્ટિન્યુ બના રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે હું અને અજયભાઈ બંને નીકળી ગયા છે.
મિત્રો, અમે લોકો અત્યારે ઘરેથી નીકળી ગયા, કેમ કે સમય થઈ ગયો છે, લગભગ 3 વાગી ગયા સાંજના. અને અમે લોકો અત્યારે મહુવા જઈ રહ્યા છીએ. અમારા ઊંચા કોટડાથી મહુવા 25 કિલોમીટર થાય છે. તો અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ મહુવા. ને મહુવાની અંદર ગણપતિ બાપાની મૂર્તિ કઈ રેન્જમાં મળે છે ને ક્યાં મળે છે અને કેટલી સંખ્યામાં લોકો જે મૂર્તિ છે તે વેચવા માટે લાવે છે, તો વિડીયોમાં રહેજો, આપણે ત્યાં જઈને મળીએ. તો ચાલો નીકળીએ આપણે ડાયરેક્ટ મહુવા.
તો અત્યારે જો અમારી ગાડી અહીંયા છે, હું અજયભાઈ છે રોડે, કેમ કે આજે વ્લોગની શરૂઆત અમે રસ્તેથી જ કરી છે, કેમ કે આજે શું કહે કે ટ્રાફિક બેક વધારે વાહનની અવર જવર માટે, એટલા માટે અમે આજે મહુવા જતા જતા વ્લોગની શરૂઆત કરી છે. તો વિડીયોમાં બન્યા રહેજો, મળશું મહુવા જઈને. તો ફેમિલી અમે પહોંચી જશે મહુવા. અને મહુવા અત્યારે જે અમે પહેલું સ્ટાર્ટિંગ કર્યું છે અહીંયા જે નેશ્વર ચોકડી, સરસ મજાની ગણપતિ દાદાની મૂર્તિઓ નાની મોટી સાઇઝમાં કઈ કઈ રેન્જમાં છે એ તમને બતાવી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને સરસ મજાની લાટ બધી મૂર્તિ વેચાય છે ગણપતિ દાદાની. અહીંયા હરેક સાઇઝમાં નાનાથી લઈને મોટા સુધીની મૂર્તિ છે. જો તો આપણે શરૂઆત અહીંથી કરી દેવી. આ બધી વરસાદના કારણે બધી પેક કરેલી છે. ને આપણે અજયભાઈ છે ને આપણે એક ટીમ મેમ્બર અહીંયા મહુવા કામે આવેલા હતા, એ અહીંથી ભળી ગયા છે.
તો પહેલાં તો દોસ્તો બધાને ગણેશોત્સવની હાર્દિક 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 શુભકામના. અને દોસ્તો ટૂંક જ સમયમાં એટલે કે ગણેશોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે અને મહુવા શહેરમાં ખૂબ ધામધૂમથી અને તડામાર તૈયારીઓ ચાલુ છે. અને ત્યારે આપણે આવી ગયા છીએ મહુવા સિટી અને નાનકડે અમથું ગામ છે, ત્યાં ખૂબ સરસ મજાની એવી મૂર્તિ ગણપતિ દાદાની છે. તો આપણે પૂરો વિડીયો નિહાળજો. અને આપણે
અત્યારે જે લોકોને મૂર્તિ લેવી હોય તો આ નેસવડ ચોકડી છે ત્યાં પણ મળે છે અને મહુવાની અંદર ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ મળે તે તમને બતાવવાનું છે. તો વિડીયોમાં રહેજો. ને આપણે અત્યારે આ જોઈએ મૂર્તિ કઈ રેન્જમાં છે અને કેટલી મોટી સંખ્યામાં મૂર્તિ આવેલી છે તે આપણે પહેલા જોઈએ.
ફેમિલી અહીંયાના જે માલિક છે ગણપતિ દાદાની મૂર્તિ વેચે, તો આપણે એના મોઢે સાંભળજો કઈ રેન્જમાં અને કઈ સાઇઝમાં શું ભાવની મૂર્તિ છે. તેમના માલિક પણ અહીંયા હાજરમાં છે.
તો પહેલા તો તમારું નામ કહેજો તમે.
નામ અમારું મારું રવિભાઈ નામ છે. અહીંયા ભાવનગરના રહેવાવાળા છે, ગાડિયાધાર પાસેના એના રહેવાવાળા છે આપણે. તો અહીંયા તમે જોઈ શકો મૂર્તિ, અલગ અલગ રેન્જની બધી મૂર્તિ છે, અલગ અલગ ભાવ છે, અલગ અલગ સાઈઝ બાઈઝ બધી અલગ અલગ છે. તો અત્યારે તમે આ મૂર્તિ જુઓ તો આ પેટાવાળી મૂર્તિ આવશે ગણપતિ બાપાની. આ મૂર્તિ આવશે 2551ની આવશે તમારે. પછી આગળ આવો તો અહીંયા ઉંદર બાપાવાળી મૂર્તિ આવશે. તો આ મૂર્તિ તમે લ્યો ને તો 3051માં આવશે. પછી એના આગળ એની બધી ડગરી બગડી ઘણી છે. પછી આ મોટી મૂર્તિ જોવા જાવ તો 8051માં આવશે. આ જુઓ તો 7051માં આવશે. એ બધી અલગ અલગ રેન્જની મૂર્તિ છે. આ 4.5 ફૂટ છે, આ 3 ફૂટ છે, આ 2 ફૂટ છે, 2.5 ફૂટ છે. એવી રીતે મૂર્તિ બધી અલગ અલગ ભાવની મળશે અહીંયા.
તો ફેમિલી, જેવી રીતે અહીંયા મૂર્તિનો સાઇઝ છે એવી રીતે એનો બધાનો ભાવ છે ને હજી ઘણી બધી મૂર્તિ છે, એનો આપણે બધો ભાવ નિહાળવાનો છે. આપણે શરૂઆત કરી છે અહીંયા નેસવડ ચોકડી હતી ને હજી આગળ પણ મવાની અંદર ને બે જગ્યા પર મૂર્તિ વેચે છે, ત્યાં પણ જવાનું છે, વિડીયોમાં રહેજો. તો હવે આ બાજુ જો, આમાં મોટી સાઈઝની બધી મૂર્તિ છે. તો આપણે આની પણ માલિક કહે છે. તો આ મોટી મૂર્તિ છે, તો આ શું રેન્જમાં અને કેટલા ફૂટની મૂર્તિ છે?
આ મૂર્તિ તમારે 7-8 ફૂટની મૂર્તિ છે અને આની કિંમત છે, આની શું કિંમત છે ભાઈ?
22,500.
22,500 રૂપિયાની પ્રાઇસ છે કિંમત અને 7-8 ફૂટની મૂર્તિ આવશે તમારે આ.
તો તમે
અને આ મૂર્તિ તમારે લેવી હોય તો શું નામ હતું?
રામ સેતુ,
નેસવડ ચોક,
નેશ્વર ચોકડી જૂનું હનુમાન મંદિર કહેવાય ને તોય તમે અહીંયા પોગી જાઓ એમ કહીને આવવાનું. આ મૂર્તિનું નામ રામ સેતુ છે.
તો તમે મૂર્તિ જોઈ શકો છો કે સરસ મજાની મૂર્તિ છે ને એમાં મૂર્તિની પાછળનું જે કન્ડિશન છે, ભોળાનાથ છે, આખું કૈલાસ શિખર રામ સેતુ આખું ઊભું કરેલું છે મૂર્તિમાં,
રામ સેતુ.
અને આ કામ કરવામાં અમને છે ને તો 4 થી 5 મહિના કામ કરવામાં અમને ખાલી લાગ્યા છે. આ બધું કોતર કામ ને બધું છે ને, ડિઝાઇન વિઝાઇન ને બધું કામ કરતા અમને 7-8 મહિના લાગ્યા છે આ એક મૂર્તિમાં.
એક મૂર્તિમાં. તો ફેમિલી, આ એક મૂર્તિ કરવામાં 5થી 7 મહિના જેવો સમય લાગ્યો છે ને કેમ કે મૂર્તિમાં જે કન્ડિશન છે, જે કામ કરવાનું હોય છે કોતરી કોતરીને બનાવવાનું, તો એક મૂર્તિમાં કમસે કમ 5થી 7 મહિના સમય લાગ્યો છે. જો
તો મિત્રો, આપણે મૂર્તિ તો ઘણી બધી જોઈ છે અને હજી બીજી જગ્યાએ પણ જોવા જવાનું છે અને ઝાઝી સંખ્યામાં મૂર્તિ છે અને બધી મૂર્તિ છે અલગ અલગ રૂપમાં તમને મળી જશે. બહુ જોરદાર મૂર્તિ છે. તો તમને હજી પણ મૂર્તિના દર્શન કરાવવાનું સરસ મજાની મૂર્તિ અહીંયા તમને મળી રહેશે. જુઓ, તમે લોકો જોઈ શકો છો કે બધા અલગ અલગ રૂપમાં મૂર્તિનું કન્ડિશન બહુ સરસ મજાનું કરવામાં આવેલું છે અને બહુ જોરદાર મૂર્તિ અહીંયા મહુવાની અંદર આવી ગયેલી છે. તો જે ભાઈઓને જોતી હોય તો અહીંથી તમારે લઈ લેજો. અને સરસ મજાની જો નાની મોટી મૂર્તિ બહુ જોરદાર છે. અને આગળ પણ તમને બતાવું અને મૂર્તિ જુઓ બધી અલગ અલગ રૂપમાં અને સરસ મજાની અત્યારે મૂર્તિ અત્યારે અહીં બની રહી છે. અને જે આ લોકો બનાવે તે અહીંથી હાથ મહેનતથી બનાવી રહ્યા છે. શું કહેશો આતુભાઈ તમે?
તો જેમ તમને વાત કરી કે અહીંના માલિકે કે આ મૂર્તિની પ્રાઇસ અલગ અલગ છે, તો તમે જો અમારા વિડીયો જોઈને અહીંયા મૂર્તિ લેવા આવશો ને તો તમને વ્યાજબી કરી દેશે. ઊંચાવડા બ્લોગ ચેનલનો વિડીયો જોઈને અમારો વિડીયો તમે જોઈને એને બતાવજો કે અમે આ વિડીયો જોઈને મૂર્તિ લેવા આવ્યા છે, એટલે તમને વ્યાજબી કરી દે એમ. તો જો આ મૂર્તિને અલગ અલગ મૂર્તિ બધી છે. વરસાદી વાતાવરણ છે ને એટલે બધી પેક રાખવી પડે એમ. બહુ સારી એવી મૂર્તિ છે, મોટી મોટી 7 થી 8 ફૂટની, પણ બધી અલગ અલગ કન્ડિશનમાં છે. ને હજી ઘણી બધી અહીંયા નાની મૂર્તિ છે, આ બાજુ મોટી મૂર્તિ છે, એ પણ જોવાની છે. હાલો
હિંમતભાઈ શું કહેશો તમે?
તો દોસ્તો, મૂર્તિ જોઈને એમ થાય કે આપણને કે હમણાં મૂર્તિ બોલી ઉઠશે, કેમ કે એવી રીતનું તો આનું મૂર્તિનું એવું રૂપ છે કે સરસ મજાનું ગણપતિ બાપાની જે હમણાં આવી રહી છે તૈયારી. દોસ્તો, ને હજી આપણે આગળ પણ મૂર્તિ ખૂબ છે, મોટી મોટી છે, એ પણ નિહાળીશું.
તો ચાલો આગળ જઈને હજી પણ એથી મોટી પણ મૂર્તિ છે, તો ચાલો આગળ જઈએ. અને સરસ મજાની મૂર્તિ અત્યારે હાલમાં મહુવામાં આવી ગઈ છે, તો જે લોકોને લેવી હોય તે અહીંયા આવીને લઈ શકે છે. અને જુઓ આ બાજુ પણ અલગ રૂપમાં છે, બહુ જોરદાર મૂર્તિ છે. અને મિત્રો એ જે પ્રાઇસ કે એની કરતાં તમને અહીંયા જો લેવા આવો તો તમને સસ્તી પણ મળી રહેશે અને વાજબી ભાવ પણ થઈ જાય છે. આ મૂર્તિ આજુભાઈ કઈ રીતની છે એ તો કહો.
આ મૂર્તિ તમે જોઈ શકો, તમને એમ થતી છે કે આ તૈયાર છે, પણ એ હજી તૈયાર નથી, કેમ કે આ તૈયાર કરવાની શરૂ છે. આનો શૃંગાર હજી અડધો છે, અડધો બાકી છે, કેમ કે એનો કાર્પેટ બધો અહીંયા છે. આ બધી મોટી મૂર્તિ છે, એનો શૃંગાર કરવામાં શરૂ છે. આ બાજુની મૂર્તિ છે એનો 90% કદાચ થઈ ગયો છે અને આ હજી બાકી છે. જોવો તમે,
જો આ બધું મશીન ને કલર કરવાનું બધું ચાલુ છે કામકાજ આ મૂર્તિનું. બહુ સરસ મજાની મૂર્તિઓ છે, અલગ અલગ ડિઝાઇનમાં છે અને બહુ જોરદાર છે. જુઓ આ મૂર્તિ તમને સરસ મજાની અહીંયા મૂર્તિ મળી રહેશે. તો આ રીતની છે બધી મૂર્તિ. અને આગળ તમને હવે બતાવવાની છે બે નાની મૂર્તિ છે તે, તો વિડીયોમાં રહેજો. ને જો આ બહુ જોરદાર એટલે એક નંબરની મૂર્તિ કહીએ તો આ બહુ સરસ મજાની મૂર્તિ અહીંથી લાગી રહી છે અને અલગ અલગ રેન્જની છે બધી મૂર્તિ. જુઓ મસ્તની છે મૂર્તિ. તો મિત્રો અત્યારે જો મૂર્તિની ફૂલે ફૂલ તૈયારી થઈ રહી છે અને અત્યારે કલર કામ ચાલુ છે તે પણ તમને બતાવું. તો સરસ મજાની મૂર્તિનું અત્યારે કલર કામ ચાલી રહ્યું છે. તો જુઓ અત્યારે અહીંયા કલર કામ ચાલી રહ્યું છે.
રામચેતુ મૂર્તિ.
કઈ મૂર્તિ છે આ?
આ
આ જો સરસ મજાનો અત્યારે અહીંયા કલર ચાલી રહ્યો છે. બહુ જોરદાર મૂર્તિ છે, તમે લોકો અવશ્ય લેવા આવજો. સરસ મજાની જો અત્યારે. ને હવે તમને ડાયરેક્ટ બતાવવું છે નાની મૂર્તિ છે. જે લોકોને નાની મૂર્તિ લેવી તો એ પણ છે, તો એ પણ બહુ સરસ મજાની છે. તો અંદર જઈને બતાવું કે નાની મૂર્તિ કેટલી છે અને કેવી છે. બહુ જોરદાર નાની મૂર્તિ પણ છે. તો ચાલો આગળ તમને બતાવું નાની મૂર્તિ. જુઓ અહીંયા બહુ જોરદાર નાની એવી મૂર્તિ છે, પણ બહુ મસ્તની છે. આ બાજુ છે મોટી છે ને આ બાજુ નાની છે. તો હિંમતભાઈ, નાની મૂર્તિ કેવી છે?
નાની મૂર્તિ બહુ હાઈ ક્લાસ છે, સુપર છે. જો કે ભગવાનને આપણે મૂર્તિ બેસાડતા હોય તો નાની કે મોટી ગણપતિ બાપાની તો મૂર્તિ ગમે પણ હોય તો પણ હાલે. પણ આ તો આપણે એક સરસ મજાનું ગણપતિનું જે કન્ડિશન છે, મૂર્તિ કેવી સરસ મજાની ઘડતરાનું જ્યારથી બનાવવાની જે કલા છે એ તો એ પણ તમે જો કે સરસ મજાની બનાવી છે. તમારે પણ જલ્દી જો જોતી હોય તો રાહ કોની, જો જલ્દી આવો. નેસવડ ગામમાં આપણા એડ્રેસ આપેલું છે, તો તમે જલ્દી આવો અને મૂર્તિ લઈ જાઓ ગણપતિ બાપાની.
જો મૂર્તિ બહુ સરસ મજાની અને ઝાઝી સંખ્યામાં છે. આ બાજુ પણ છે, આ બાજુ પણ છે, આ બાજુ પણ છે અને આ બાજુ એથી નાની છે થોડીક. મિત્રો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ગાંધીબાગ અને જૂની કોરટ તો પણ ચાલે અને સરસ મજાની અહીંયા પણ મૂર્તિ વેચાઈ રહી છે અને ઘણા લોકો અત્યારે ખરીદવા પણ આવેલા છે અને જોવાનું છે કે અહીંયા કઈ રેન્જમાં છે અને કવડી મૂર્તિ છે તે. અને જો ગાંધીબાગ છે, અહીંયા જૂની કોરટ છે પેલી બાજુ અને આ બાજુ બધે મૂર્તિ વેચાઈ રહી છે. તો મિત્રો આપ જોઈ શકો કે સરસ મજાની અત્યારે અહીંયા મૂર્તિ વેચાઈ રહી છે. આ થોડીક નાની છે, આપણે પેલી જોઈએ એની કરતા, અને આખી લાઈન છે તે બધી ટોટલિંગ મૂર્તિની જ છે. તો સરસ મજાની અત્યારે મૂર્તિ અહીંયા વેચાઈ રહી છે અને અહીંયા થોડીક નાની છે, આગળ પણ થોડીક છે. તો આપણે આગળ થોડુંક જોઈએ. બધા લોકો અત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા મૂર્તિ અત્યારે ખરીદી રહ્યા છે અને બહુ સારી એવી અત્યારે મૂર્તિ અહીંયા વેચાઈ રહી છે. તો આ બધા લોકો અહીંયા અત્યારે મૂર્તિ ખરીદી રહ્યા છે.
અને દોસ્તો જો અહીંયા જે મૂર્તિના માલિક છે વસંતભાઈ નામ છે, તેને આપણે પૂછીશું અને જાણીશું કે મૂર્તિની શું રેન્જ છે અને શું ભાવની છે. તો વસંતભાઈ, શું ભાવ છે મૂર્તિનો?
આ 7.5, 8.5 ને આ 9.5.
ખૂબ સરસ મજાની મૂર્તિ છે ને વસંતભાઈ કરે છે મૂર્તિનું પેઇન્ટિંગ કામ. અને જો કેમ પણ સરસ મજાની મૂર્તિ આવી ગઈ છે. અહીંયા પણ કુબેરબાગ કહેવાય છે ત્યાં. અને ખૂબ અહીં પણ ગણપતિ બાપાની તૈયારી ખૂબ તડામાર ચાલી રહી છે. અને જો હજી અહીં જ્યાં પેલી સાઈડ જે કલર કામ ચાલુ હતું ને એમ અહીં પણ ગણપતિ બાપાનું જે કલર કામ ને ચાલુ છે. ને આ વરસાદના કારણે જ્યાં ગણપતિ બાપાનું કાગળથી ઢાંકેલી છે.
તો ફેમિલી, અહીંયા સરસ મજાની જે ગણપતિ દાદાની મૂર્તિ છે એ અલગ સાઇઝમાં અને અલગ પ્રકારની અને અલગ કન્ડિશનની છે. તમને આવી મૂર્તિ બહુ ઓછી જોવા મળશે ને આ મૂર્તિ તમે જોઈ શકો છો. આ આપણે એકદમ જે નાળિયેર આવે છે ને, નાળિયેરના જે ભૂસો હોય ને સાલા, એમાંથી આ મૂર્તિ જાતે હાથે ઘરે બનાવવામાં આવે છે. કેમ કે આનાથી પ્રદૂષણ દોસ્તો ઓછું થાય છે. પેલી મૂર્તિ જે હોય ને એના લીધે તેની ગંદકી અને પ્રદૂષણ વધારે થાય છે. આ મૂર્તિમાં એવું કંઈ થતું નથી અને સરસ મજાની મૂર્તિ છે. આ મૂર્તિ પર તમારે જો લેવી હોય ને તો અહીંયા એક્ઝેક્ટલી કોર્ટની બાજુમાં જ આ વેચાય છે. એનું લોકેશન તમે જોઈ શકો અને મોબાઈલ નંબર પણ આમાં આપેલો છે. અને તમે વિડીયોના માધ્યમથી આવશો ને તે માલિક તમને વ્યાજબી ભાવે મૂર્તિ પણ આપી દેશે.
જો સરસ મજાની અલગ અલગ રૂપમાં છે અને બહુ જોરદાર મૂર્તિ છે, તો તમે લોકો પણ આ મૂર્તિ પણ ખરીદી શકો અને બહુ સરસ મજાની મૂર્તિ અત્યારે છે.
તો ફેમિલી, આપણે બે ઠેકાણે જે ગણપતિ દાદા વેસાતા હતા એ જોયા છે ને અત્યારે આપણે આવી ગયા છીએ બદલે પેટ્રોલ પંપે, જ્યાં અહીંયા ત્રીજે ઠેકાણે મહુવાની અંદર ગણપતિ દાદા સરસ મજાની મૂર્તિ વેસાતી હોય છે. તો જો અહીંયા પણ સરસ મજાની વેસાય છે મૂર્તિ, અહીંના માલિક છે. અહીંયા બધી મૂર્તિ તમને નાની સાઈઝમાં મળી રહેશે. બહુ હેવી સાઈઝ અહીંયા નથી આવડી, જ્યાં પહેલાં જોઈને ત્યાં બહુ હેવી સાઈઝ છે. તમારે હેવી મૂર્તિ લેવી ને તો ત્યાં જવાનું. બાકી જો અહીંયા બધી નાની નાની મૂર્તિઓ અહીંયા બધી સરસ મજાની મળશે.
ઘણા લોકો ખરીદવા પણ આવી રહ્યા છે અને સરસ મજાની મૂર્તિ છે તે પણ તમને બતાવું. ને ઘણા લોકો જો આ બધા લોકો છે અત્યારે મૂર્તિની પ્રાઇસ પૂછે છે અને આ બધું મૂર્તિ બહુ સરસ મજાની અત્યારે છે. જો સરસ મજાની મૂર્તિઓ જે તમારે લોકો લેવી તો વડલી પેટ્રોલ પંપે લેવા આવી શકો છો. અને સરસ મજાની જો મૂર્તિ છે, બહુ જોરદાર મૂર્તિ છે. માલિક, આ મૂર્તિનું શું પ્રાઇસ છે?
કિંમત આના 11,500 રૂપિયા છે. પછી એમાં વધારો ઘટાડો થઈ શકે છે. તો આપણે ભૂતનાથ છે, વડલી ચોકડી આગળની.
હા, તો ભાઈ એડ્રેસ પણ કહી દીધું ને આમાં પણ આપણે એડ્રેસ દઈ દઈશું. ને આ બધું લોકો, તમે મૂર્તિ લેવા આવ્યા છો?
હા, મૂર્તિ લેવા.
ક્યાંથી આવો છો?
આપણે આવી છે દુધાળાથી.
ભાઈઓ દુધાળાથી મૂર્તિ લેવા આવ્યા છે. સરસ મજાની અહીંયા મૂર્તિ વેચે છે. કેવી મૂર્તિ કેવી લાગી?
મૂર્તિ એટલે એક નંબર, જોરદાર મૂર્તિમાં કાંઈ ન ઘટે.
જો ભાઈઓ પણ અહીંયા અત્યારે મૂર્તિ લઈ રહ્યા છે.
તો સરસ મજાની આપણે ત્રણ જગ્યાએ ગણપતિ દાદાની મૂર્તિ નિહાળી છે અને બહુ સુંદર મજાની અને નાની મોટી સાઇઝમાં મૂર્તિ મળી રહેશે. અને તમને જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. રાહ શેની જોવો છો? ટૂંક જ સમયમાં આવે છે ગણેશ ઉત્સવ, તો આવો જલ્દી મહુવાના આંગણે તમને મનગમતી મૂર્તિ ખરીદી કરો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું ફરીવાર એક નવા વિડીયો.